પ્રથમ પોસ્ટની મિત્રો આપણે વાત કરીએ તો પ્રથમ પોસ્ટનું નામ છે District Inspector Land Record Office Amreli. તેમાં છે એ મિત્રો કંપની છે District Inspector Land Record Office Amreli. પોસ્ટનું નામ છે લાયસન્સ સર્વેયર. હવે મિત્રો, આના અંદર જેમની ઉંમર અઢાર વર્ષથી લઈ અને પચાસ વર્ષ સુધીની છે તે લોકો અરજી કરી શકશે. સ્ત્રી અને પુરુષ બંને લોકો અરજી કરી શકે છે. શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો જેમણે બીઈ સિવિલ કર્યું છે, ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયરિંગ કરેલું છે, આઈટીઆઈ કરેલું છે, સિવિલના અંદર સર્વેયરમાં આઈટીઆઈ કરેલું હોય, ઓટોકેડ અથવા તો કોમ્પ્યુટરના જાણકાર અને માપણીના બાબતના અનુભવી હોય તે લોકો આમાં છે એ ઇન્ટરવ્યૂ આપી શકે છે. પગારની વાત કરવામાં આવે તો તમારે છે એ કરેલ કામગીરીના પ્રમાણમાં માપણી ફીનું ચૂકવણું, એટલે કે મિત્રો તમને છે એ માપણીની કામગીરી સોંપવામાં આવશે. તમે જે રીતની માપણીની કામગીરી કરશો એ રીતે તમને પગાર મળવાપાત્ર થશે. હવે મિત્રો વાત કરીશું કે તમારે છે એ અમરેલી જિલ્લામાં કામ કરવાનું રહેશે. મિત્રો, ખૂબ સારી બાબત કહી શકાય કે ભાઈ જે લોકો છે તેમને અમરેલી જિલ્લામાં જ નોકરી કરવી છે તે લોકો માટે આ ખૂબ સારી તક કહી શકાય. હવે ત્યારબાદ વાત વાત કરીશું કે ભાઈ જેમણે રાજકોટ, સુરત, અમદાવાદ, મોરબી, જામનગર અને ગાંધીધામ, મિત્રો આટલા સિટીમાં તમને નોકરી કરવાની સુવર્ણ તક છે. મિત્રો નોંધી લેશો, રાજકોટ, સુરત, અમદાવાદ, મોરબી, જામનગર અને ગાંધીનગર. હવે મિત્રો આ સલૂનના અંદર કામગીરી કરવાની થશે. હવે તેમાં છે એ મિત્રો beautician, hair dresser, cashier, stock manager, floor manager, આટલી અલગ અલગ પોસ્ટ માટે મિત્રો છે એ છે એ જગ્યા ખાલી છે. હવે પ્રથમ વાત કરીએ તો કે બ્યુટિશિયન, બ્યુટિશિયનના અંદર હેર ડ્રેસર તમારે છે એ બ્યુટિશિયન અને હેર ડ્રેસર આ બે પોસ્ટ ખાલી છે. દસમા પાસ ઉપર મિત્રો તમે છે એ આમાં ઇન્ટરવ્યૂ આપી શકશો. તમારા પાસે કોમ્પ્યુટરનું નોલેજ હોવું જરૂરી છે. મહિને તમને દસ હજારથી લઈ અને બાર હજાર રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. સાથોસાથ જે બ્યુટિશિયનની પોસ્ટ પર એપ્લાય કરશે તેમને તો કમિશન પણ ચૂકવવામાં આવશે. મિત્રો વાહ, આ તો ખૂબ સારી બાબત કહી શકાય. ત્યારબાદ છે બ્યુટી પાર્લરનો કોર્સ કરેલો હોવો જોઈએ તમે, અને પ્રા જેમણે બ્યુટી પાર્લરનો કોર્સ કરેલો છે તેમને પ્રાથમિકતા આપવામાં આવશે. ત્યારબાદ છે કેશિયર, કેશિયરમાં તમે બીકોમ અથવા તો એમકોમ કરેલા હોવા જોઈએ. ત્યારબાદ મિત્રો સ્ટોક મેનેજર અને ફ્લોર મેનેજર, તેના માટે એમબીએ અને બીબીએ. જો મિત્રો તમે બીબીએ કરેલા છો અથવા તો એમબીએ ભણેલા છો તો તમે આના માટે છે ઇન્ટરવ્યૂ આપી શકશો. રહેવા અને જમવાની સુવિધા તમને કંપની તરફથી ફ્રીમાં આપવામાં આવશે. મિત્રો આ તો ખૂબ સારી નોકરી કહી શકાય કે ભાઈ આપણને જો રહેવા અને જમવાની સુવિધા આપતા હોય તો તો પછી એમાં આપણે કામ કરવામાં કોઈ જ જાતનો કંઈ જ વાંધો નથી. હવે તમને રાજકોટ, સુરત, અમદાવાદ, મોરબી, જામનગર અને ગાંધીધામ, ભાઈ જ્યાં પણ નજીક પડતું હોય તમને ત્યાં તમે નોકરી માટે રહી શકો છો. પણ એ પહેલાં તમારે અમરેલી ઔદ્યોગિક તાલીમ સંસ્થામાં આવી અને ઇન્ટરવ્યૂ આપવું પડશે. હવે ઇન્ટરવ્યૂનું એડ્રેસ નોંધી લેશો: ઔદ્યોગિક તાલીમ સંસ્થા, લાઠી રોડ, અમરેલી. સમય સવારે અગિયાર કલાકે. ભરતી મેળાની તારીખ નોંધી લેશો, સત્તર સાત બે હજાર પચીસ, એટલે કે ગુરુવાર સત્તર તારીખે મિત્રો ભરતી મેળો છે. હવે મિત્રો, ખાસ તમારે વાત યાદ રાખવાની છે કે ભાઈ જો જે લોકો એવરી ડે માહિતી મેળવવા માંગે છે રોજગાર કચેરીનો સંપૂર્ણ ગુજરાતમાં, એવું કંઈ નથી કે ભાઈ અમરેલી જિલ્લામાં જ તે, તમારે આખા ગુજરાતના, માનો કે કોઈ વ્યક્તિ એવા છે કે ભાઈ એ રાજકોટ જિલ્લામાં રહે છે, હવે એમને ક્યારે એમના જિલ્લામાં ભરતી મેળો છે, કેટલી તારીખે ભરતી મેળો આયોજિત થશે, એ બધી જ બાબતોની માહિતી જોઈએ છે, તો એમણે ભાઈ અનુબંધન પોર્ટલ પ્લે સ્ટોર પર જવાનું છે અને અનુબંધન એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરી લેવાની છે. તમે અનુબંધન એપ્લિકેશન ડાઉનલોડ કરી લેશો, એમાં તમારી બેઝિક માહિતી માંગશે. જો તમે બેઝિક માહિતીની ડિટેલ ફિલઅપ કરી નાખી તો પછી તમારે કાંઈ મૂંઝાવાની જરૂરત નથી. તમને તેત્રીસે તેત્રીસ જિલ્લાના અંદર જે પણ જિલ્લામાં જેટલી પણ તારીખે ભરતી મેળાનું આયોજન થયેલું હશે તે બધી જ માહિતી તમને આપવામાં આવશે. પણ તમારે એના માટે એક વખત અનુબંધન એપ્લિકેશનમાં રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. હવે મિત્રો, ભરતી માટે નોકરીદાતા તરફથી દિવ્યાંગ ઉમેદવારો માટે નોકરી નોંધાયેલી નથી. મિત્રો, આ ખાસ બાબત યાદ રાખી લેજો કે ભાઈ અમુક વખત છે એ દિવ્યાંગ ઉમેદવારો માટે અલગથી ભરતી મેળો આયોજિત કરવામાં આવતો હોય છે, અથવા તો પણ જે પણ ભરતી મેળાનું આયોજન થતું હોય છે તેમાં દિવ્યાંગ ઉમેદવારો માટે અલગથી સીટો રિઝર્વ રખાતી હોય છે, પણ આ ભરતી મેળાના અંદર એમના માટે કોઈ પણ સીટ રિઝર્વ રાખવામાં આવેલી નથી. રોજગાર ઈચ્છુક ઉમેદવારોએ શૈક્ષણિક લાયકાત, અનુભવના પ્રમાણપત્ર, આધાર કાર્ડની નકલ સાથે ભરતી મેળાના સ્થળ ઉપર ઉપસ્થિત રહેવાનું રહેશે. વધુ માહિતી માટે તમે જિલ્લા રોજગાર કચેરી અમરેલીનો સંપર્ક કરી શકો છો. મિત્રો, જ્યારે પણ એક વસ્તુ આપણને જણાવી દઉં કે ભાઈ જ્યારે પણ આપણે કોઈ નોકરી માટે, ઇન્ટરવ્યૂ માટે અથવા તો આવી રીતે ભરતી મેળામાં જતા હોય ત્યારે સૌ પ્રથમ તો આપણે બધા જ ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ આપણા સાથે લઈને જવાના છે. તમારા દસમા ધોરણનું રિઝલ્ટ, બારમા ધોરણનું રિઝલ્ટ, તમે કોલેજ કરી છે તો બધા સેમેસ્ટરનું રિઝલ્ટ, તમારું ડિગ્રી સર્ટિફિકેટ, તમારું અનુભવનું પ્રમાણપત્ર, તમારું આધાર કાર્ડ, આઈડી પ્રૂફ તરીકે તમે આધાર કાર્ડ, પાન કાર્ડ અથવા તો તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ પણ લઈ જઈ શકો છો. આટલા ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ મિત્રો તમારે સાથે લઈને જવાના છે. હવે મિત્રો, ત્યારબાદ તમારે છે એ બધાની એક એક ઝેરોક્સ કરાવી લેવાની છે અને તેને સ્વપ્રમાણિત કરી લેવાનો છે. એક પાસપોર્ટ સાઇઝનો ફોટો પણ તમારે સાથે રાખવાનો છે મિત્રો. આટલા ડોક્યુમેન્ટ્સ આપણે ફરજિયાતપણે સાથે લઈને જવાના. મિત્રો, સત્તર સાત બે હજાર પચીસ ભરતી મેળો છે અમરેલી જિલ્લાના અંદર. મહિને તમને દસ હજારથી બાર હજાર રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. સાથોસાથ રહેવા જમવાની સુવિધા કંપની તરફથી છે અને બ્યુટિશિયનને અલગથી કમિશન પણ મળવાપાત્ર થશે મિત્રો. મિત્રો, અવનવી નોકરીની માહિતી મેળવવા માટે આજે જ આપણી Job and Career Guide by Manisha YouTube channel છે તેને સબસ્ક્રાઈબ કરી લેશો. નીચે આપણા વોટ્સએપ ગ્રુપની લિંક પિન કરું છું. જે લોકો વોટ્સએપ ચેનલમાં જોડાવા માંગે છે તે લોકો ત્યાંથી જોડાઈ જશો. મિત્રો, ખૂબ સારી ભરતી મેળાના અંદર કંપની તમને પગાર આપતી, નોકરીઓ આપતી હોય છે, તો ભાઈ આપણે શું કામ રાહ જોવી જોઈએ? ફટાફટથી ભરતી મેળામાં ભાગ લ્યો અને તમારી મન ઈચ્છિત નોકરી મેળવો. ધન્યવાદ. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Job and Career ગાઈડમાં. આજે આપણે વાત કરીશું મિત્રો, અમરેલી જિલ્લામાં રોજગાર કચેરી દ્વારા ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે, તો ચાલો મેળવી લઈએ તેના વિશે વિગતવાર માહિતી. તે પહેલાં હું આપને વિનંતી કરીશ મિત્રો, હજી સુધી તમે આપણી યુટ્યુબ ચેનલ છે Job and Career Guide by Manisha તેને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી કરી અને જ્યારે પણ આપણો યુટ્યુબના અંદર વિડીયો અપલોડ થાય ત્યારે સૌપ્રથમ તમને તેની નોટિફિકેશન મળી રહે. આજે મિત્રો આપણે વાત કરીશું જિલ્લા રોજગાર વિનિમય કચેરી અમરેલી દ્વારા દ્વારા વિવિધ છે એ ભરતી માટેની જાહેરાત બહાર પડાયેલી છે. મિત્રો, શ્રમ અને શ્રમ કૌશલ્ય વિકાસ રોજગાર વિભાગ અમરેલી દ્વારા મિત્રો છે એ District Inspector Land Record Office Amreli અને બ્રેન્ઝા લક્સ સલૂન રાજકોટમાં અલગ અલગ પોસ્ટ માટે નોકરીની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. ઔદ્યોગિક તાલીમ સંસ્થા અમરેલીના સંયુક્ત ઉપક્રમે અનુબંધન પોર્ટલના માધ્યમથી આયોજિત રોજગાર કચેરી ભરતી મેળો મિત્રો.